કોમલ ફરીથી આજે એકવાર મોઢું બગડી ગયું તો ગાઈસ, અમે વિચારીએ કે કિંજલ એમને કોક 24 કલાકનો ચેલેન્જ આપે. અને કોણ આવ્યું અમા ઘેર? ક્રિશિવ.
તો ગાઈસ, કઢી અને બાજરીના રોટલા. ના, તો ગાઈસ, કઢી અને મકાઈના રોટલા ખાઈ લઈએ.
મમ્મીને ક્યાં ક્યાં લાए હે? ગાઈસ, મમ્મીને હાઈવે જતા ટોમેટા લાયા હે ને અગરબત્તી.
देखो ये देखो क्या लाया था.
દાંતેડા. ખાવાનું બાકી, ખાઈને જતો. એવું છે.
એટલે
કોલેજ જો તો સવાર વહેલા, તો હમણાં જ આવ્યો 12 વાગે. ક્યાં બના રહા હે કિંજલ?
ટોમેટા ડીશ બનાવું છું.
ટોમેટા ડીશ. નહીં, એક આને દો.
કેમ્પમાં ખાધી હતી, જે મસ્ત હતી. એ વિટામિન સી ની કમીના લીધે થાય.
ત્યાં વિટામિન સીનો ફેસ વોશ લગાય.
એટલે હું છે ને હવે આજથી ટામેટા ખાવાનું ચાલુ કરું.
4, 4:15 જેવું થયું અને જો મમ્મી ચા ને કાતરી વેફર.
કાતરી વેફર.
અમારે તો આટલા બાર ચોળીને એવું આવ્યું હતું ખાસ ટાઈમથી, પણ ચોળીને શેગ વધારે આવી નથી, તેમ બધું કાઢીને નાખી દીધું. જો બધું ખાલી થઈ ગયું ચોખ્ખું. અને જેટલા દાડે તડકો કાઢ્યો આજે, જો આકાશ એકદમ ચોખ્ખું થઈ ગયું. આ બાજુ જુઓ કેટલું ભરાઈ ગયું, વેલ ચડી છે બે ત્રણ વેની તો. હા, ચોળી નહીં, બીજું કોક. ભૂરીનો એક પગ જો હવામાં. તો 4:30 જેવું થયું ને હવે કોમલ છૂટશે 5 વાગે. કોમલના લેવા જવાનું અને રવિવારનું છે દહીણું પડ્યું ગોમમાં, તો દહીણું લાવવાનું હોય, દૂધ લાવવાનું છે, પછી કુંડીનું ઢોકણું લાવવાનું, તઈને જ મરચાં લાવવાના.
મરચો, દૂધ અને દહીણું, ઢોકણું.
આપણો ચા નો કાતરી વેફર તૈયાર હ અને ચાય, બોલો ચાય હવે. ગાઈસ, મોહન પપ્પા બે જઈએ ગામમાં. 4:45 થઈ.
નહીં જાળી એ તો ખૂબ બગડી જી. બે જાળીઓ લેતા આવજો, જો તમને કહું.
કચરો ભરા તો ભાઈ કોરું પડ્યા.
પેલી લાય દૂધ નહીં ભૂલ મમ્મી બોલશે હમણાં. હેડો તાણ.
N point A ચમ કર્યો તમે?
સ્કૂલ હન તે જઈને આય?
આપણા અંગાત.
હોવા.
આપણા અંગાતે આપવું હોય એકલા નહીં જવું.
એ તો કોઈ
અમે પ્રવાસ, અમારે કોલેજનો પ્રવાસ અમે નહીં જતા.
हैं? ये क्या हो गया? ये क्या सुन रहा हूँ मैं?
તો ગાઈસ, કોમલના સ્કૂલમાં પ્રવાસ ગોઠવાનો હો, એટલે લડી એ બે.
તો અંગો નહીં હોવ.
ભાઈ.
કિનલી ગોધીનગરની, એને પૂછી લે. કિંજલની સાસરીમાં જતી રહેજે તું, ગોધીનગર જોઈ લે.
ઉજ્જૈન જવાનું હતો ને તાણે મેં કીધું તું કે જો મારા સ્કૂલનો પ્રવાસ હશે ને તો હું જઈશ.
હું કીધું તે વખત તું
લાઈએ તો બાપા 2000માં છે ઉજ્જૈન જઈને આવ્યો હોય.
ઉજ્જૈન ને વત્તા ઓમકારેશ્વર.
અને મોહન 4000માં જવું હોય કાઠિયાવાડ.
હા હા બાપ, જવાતું હશે? ના જવાય. અમે 2000માં ઉજ્જૈન ને ઓમકારેશ્વર બે જગ્યા ફરીને આવ્યા હતા.
અમન પરસમાં મોકલ્યા હતા 80 રૂપિયા ખાલી મોકલ્યા તારંગા.
ચાલશે, નહીં જાઓ.
નહીં જાવ બકા? હારું હેડો, તમે પછી કોક દાડ જજો. કોમલ ફરીથી આજે એકવાર મોઢું બગડી ગયું. ગયા, ખતમ.
કામ છે, ટાટા બાય બાય.
ખતમ, બાય બાય, ટાટા.
ગાઈસ, અમે વિચારીએ કે કિંજલ એમને કોક 24 કલાકનો ચેલેન્જ આપે અને જોઈએ રહ્યા પૂરો કરી શકીએ છીએ કે નહીં. શું કેવું? પૂરો કરી દેવો તો તમને મળશે ગિફ્ટ.
કોમલના પ્રવાસે જવા મળશે.
હા, બરોબર. કોમલનું તો મોઢું ખરાબ દેખાઈ ગઈ, ચમ કે એને જવું હોય પ્રવાસ. હવે હવે ઉઠાય.
જે તારા પ્રવાસમાં જવા મળશે.
હવે કોમલના પગે ખાલરી ચડી, તે પગ બેરો થઈ ગયો. તો કોટા વાગે એવું થાય ને પગમાં. હે, કોણ આવ્યું આમાં ઘેર?
ક્રિશિવ આવ્યો.
ક્રિશિવ, ક્રિશિવ, હા, ક્રિશિવ આવ્યો ને. હા. એ તે
એક રિસીવ એક કંટાકી રહ્યો.
હું તેડું પડે મારે. અમે ફોન હું જોઈ રહ્યો.
લે, ચપટી વગર છે ક્રિશિવ, ચપટી વગર છે. આમ કરજે.
ક્રિશિવ.
આજે તો મૂડમાં એટલે રમવાના.
ન કરવા મળે.
નકો આમ તો લાઈએ ને એવું જ રોવાનું ચાલુ કરી દે.
એન જોડે જતી રહ્યો તો આવી ગયો. હમણાં આવી જાય.
ગાઈસ, 8 વાગે અને અમે બેસી ગયા ખાવા. જુઓ, બટાકાનું શાક, બાજરીના રોટલા. ગેમ રમવા ગાઈસ, હા પાડે.
જો છે કેટલા 87,000 નો થયો.
હા, ખાવા હેરચે નહીં. ચલો હમ ખા લેતે હે. આપણો વ્લોગનો એન્ડ કરીએ છીએ. વિડીયો છેલ્લે સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર અને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, વધુમાં વધુ આગળ શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી, ગુડ નાઇટ.